મારા બધા મિત્રોને જય માં મોગલ, જય માં સોનલ. હું છું તમારો GJ 35 Lunawada vlogs અને હું કરી રહ્યો છું 7 મોગલધામની સાયકલ યાત્રા. 5 મોગલધામના દર્શન આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે હું આવી ગયો છું છઠ્ઠું જે મોગલમાનું ધામ છે એ આ તમે મારી પાછળ જોઈ શકો છો, આઈ શ્રી મછરાળી મોગલ ધામ પ્રાંસલી. અને મિત્રો, આ મંદિર આવેલું છે સોમનાથથી 30 કિલોમીટર આગળ ભગુડા હાઈવે ઉપર. તો તમે જોઈ શકો છો, આ છે મંદિર. અહીંયા સરસ મજાનું એવું આ માતાજીની જે પાછળ જે ધજા દેખાય છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા ખૂબ સરસ જગ્યા છે અને સામે પણ મા મોગલનું ધજા દેખાય છે બહુ બધી. તો હું તો કરી રહ્યો હતો 7 મોગલધામની સાયકલ યાત્રા, એટલા માટે 5 મોગલધામ તો આપણે કમ્પ્લીટ કરી દીધા હતા અને અત્યારે આવી ગયો છું હું છઠ્ઠા મંદિરે. અને એ મંદિર આવેલું છે સોમનાથથી ભાવનગર હાઈવે ઉપર પ્રાંસલીમાં. અને ત્યાં પણ હું આવી ગયો છું અને આની સાથે આપણે 6 મોગલધામ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ છે મંદિર જે તમે જોઈ શકો છો. મિત્રો, આ છે મોગલમાનું નાનું જે મંદિર છે જેને થડું પણ કહી શકાય છે. અને આ તમને હું સૌથી પહેલાં બતાવું છું. આ ગાડી સરસ મજાની ધજાઓ મારેલી છે અને આ છે મંદિર. અને અહીંયાથી આ ઉપર મોટી ધજા દેખાય છે એ પણ તમે જોઈ શકો છો. અને હવે હું તમને મંદિરના અંદર પણ લઈ જવાનો છું, તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો. તો મિત્રો, આ છે પ્રાંસલીમાં આવેલું મોગલધામ અને આપણી જે ગાડી છે એના પર પણ આ જ નામ લખેલું છે, આઈ શ્રી મછરાળી મોગલમાં. અને અહીંયા લખેલું છે આઈ શ્રી મછરાળી મોગલધામ પ્રાંસલી. અને મંદિર તમે જોઈ શકો છો, અહીંયાથી ધજા સાથે કમ્પ્લીટ દેખાય છે. તો હું તો આવી ગયો છું દર્શન કરવા માટે, તો તમે પણ એકવાર આ મંદિરની મુલાકાત લેજો. અને હવે હું તમને મંદિરના અંદર લઈ જાઉં છું. આ અહીંયાથી મંદિરના અંદર જવાય છે. તો હું તમને, તમારે જો ના આવવું હોય તો વિડીયો જોતા રહેજો મારા, એટલે તમને માં મોગલના દર્શન પણ થઈ જશે. આ છે મંદિરની અંદર સજાવટ કરેલી છે અને આ સામે છે માં મોગલનું મંદિર. તો ત્યાં પણ હું તમને લઈ જાઉં છું. આ ગાડી સરસ મજાનું એ કરેલું છે મંદિરના અંદર. અને આ છે માં મોગલનું તે તમે જોઈ શકો છો. અને અહીંયા લખેલું પણ છે આઈ શ્રી મછરાળી મોગલધામ પ્રાંસલી. અને મિત્રો, આ છે પ્રાંસલીમાં આવેલું મંદિર, જે તમે જોઈ શકો છો મારા વિડીયોમાં. તો એકવાર જય મા મોગલ લખી દેજો અને વિડીયોને લાઈક પણ કરજો, શેર પણ કરજો, તો મને થોડું મોટિવેશન મળી રહે. અને મિત્રો, આની સાથે આપણે 6 મોગલધામ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે સાતમા મંદિરે, જે આવેલું છે ભગુડામાં. અને ત્યાં પણ મોગલમાનું બહુ મોટું મંદિર છે, તો ત્યાંના પણ આપણે દર્શન કરવાના છે. અને ત્યાં પણ આપણને મંદિરના અંદરથી દર્શન થવાના છે. જેવી રીતે આપણે બધી જગ્યાએ દર્શન કર્યા છે માતાજીના, એવી જ રીતે ત્યાં પણ દર્શન કરવાના છે. અને આમ તો છે આપણે 7 મોગલધામની સાયકલ યાત્રા, પણ બીજા રસ્તામાં અન્ય મોગલમાના મંદિર પણ આવે છે. એની સાથે ટોટલ થઈ જવાના છે 10 જેવા મંદિર. તો આપણે તો 7 જ પૂરા કરવાના છે, પણ રસ્તામાં આવશે તો આપણે એના પણ દર્શન કરશું. અને હું તો કરીશ, પણ તમને પણ દર્શન કરાવીશ. તો તમે મારા વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને હું તમારા માટે જે આપણા ધાર્મિક સ્થળો છે અને મોગલમાના મંદિર વિશે ખાસ કરીને કોઈને ખબર છે નહીં, એટલે તમે મારા વિડીયોને કન્ટિન્યુ જોશો તો તમને ખ્યાલ આવી જશે. અને મંદિરનો વિડીયો આ છે, તો તમને કેવો લાગ્યો એ પણ તમે મને કોમેન્ટમાં કહી દેજો. અને હવે હું તમને બતાવું છું મંદિરના પાછળનો ભાગ, જે ખૂબ જ સરસ છે. અને અહીંયા આ એલઈડી મારેલી છે, આ ગાડી રાત્રે નામ લખેલું દેખાય છે. અને આ છે માતાજીનો હવન કુંડ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. આ ગાડી સરસ મજાનું ત્રિશુળ પણ લગાવેલું છે, એ પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને કોઈ માણસ શ્રીફળ લઈને આવતું હોય તો એ પણ એ ગાડી જ આવે છે. તો હવે જઈએ છીએ આપણે મંદિરના પાછળ. તો પાછળનો ભાગ પણ તમે જોઈ લેજો. અને આપણી તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, એટલે કદાચ મારા અવાજમાં તકલીફ હશે, પણ તમે લોકો સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, આ છે પાછળનો ભાગ, મંદિરના પાછળનો ભાગ, જ્યાં ગાડી મા મોગલના બહુ બધા ફોટા મારેલા છે.